Navsari જિલ્લાના ગામવાસીઓ પર દરિયાનું જોખમ છે. કાંઠા વિસ્તારમાં આવેલા બોરસી ગામમાં દરિયાના પાણી પ્રવેશ્યા. ભરતીના સમયે ગામમાં પાણી આવતા લોકોમાં ભય ફેલાયો છે. ઘરની બહાર બાંધેલા પશુઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પ્રોટેક્શન દિવાલ ન બનાવાઈ. પ્રોટેક્શન દિવાલ ન બનતા આ વખતે ત્રીજી વાર ગામમાં પાણી પ્રવેશ્યા છે. આગામી સમયમાં જો પ્રોટેક્શન વોલ નહીં બને તો કાંઠા વિસ્તારના ગામોના અસ્તિત્વ પર સવાલ ઊભો થઈ જશે. પ્રોટેક્શન વોલ ન બનતા આ સ્થિતિ સર્જાઈ છે. પશુઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. કાંઠા વિસ્તારના ગામોના અસ્તિત્વ પર હવે સવાલ ઊભો થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગામવાસીઓ પર દરિયાનું જોખમ તોળાઈ રહ્યું છે. બોરસી ગામમાં દરિયાના પાણી પ્રવેશી ચૂક્યા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ ઉકેલ આવતો નથી. તો પ્રોટેક્શન દિવાલ ન બનાવતા દરિયાનું પાણી ગામમાં ઘૂસી ગયું છે. કાંઠા વિસ્તારના ગામોના અસ્તિત્વ પર સવાલ ઊભો થયો છે. તો બે જે દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, એક જે દ્રશ્ય છે તે છવ્વીસ તારીખનું છે અને બીજું જે દ્રશ્ય છે તે આજનું છે. વારંવાર અહીંના લોકોએ પ્રોટેક્શન દિવાલ બનાવવા માટેની વાત કરી હતી, રજૂઆત કરી હતી, પરંતુ આ ગામની જે રજૂઆત છે તે તંત્રએ કાને ધરી નથી, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. કારણ કે દરિયાનું જે પાણી છે તે હવે ગામમાં ઘૂસી રહ્યું છે. પ્રોટેક્શન વોલ ન હોવાના કારણે દરિયાનું પાણી ગામમાં ઘૂસી રહ્યું છે અને જેના કારણે ગામવાસીઓ હવે ચિંતામાં મુકાઈ ગયા છે. તો કાંઠા વિસ્તારના જે ગામો છે તેમના અસ્તિત્વ પર સવાલ ઊભો થઈ રહ્યો છે.